વિરાજમાન જેટલા પણ પૂજનીય સાધુ સંતો છે તમામનો ખૂબ ખૂબ આભાર કે આજે આ સરસ મજાનું જે સોપાન જયદીપભાઈ ખોલી રહ્યા છે એમાં તમારી ઉપસ્થિતિ એક પાવન થઈ ગયું આપણે એમ કહી શકાય. જેમની રેસ્ટોરન્ટ છે, એમની આખી ટીમ છે ન્યૂ સૂર્યા રેસ્ટોરન્ટ. આમ તો હું જ્યારે જ્યારે એ સાઈડ જાઉં તો ન્યૂ સૂર્યા હોટલમાં જમું છું અને સારું ખવડાવવાનો આગ્રહ રાખે છે. અને ખાસ આજે સંસ્કારનું સિંચન કોને કહેવાય તમે જુઓ કે આજનો આજે પાવન દિવસ છે અને એમાં સાધુ સંતોની પધરામણી છે. એટલે તમામ જેટલા સુરત, આમ તો ગુજરાત એ સંસ્કારની નગરી તમે કહી શકો, તમામ લોકો જે પણ શુભ કાર્યો કરતા હોય છે, બ્રાહ્મણોને બોલાવે છે, સાધુ સંતોને બોલાવીએ છીએ અને એની ઉપસ્થિતિમાં આવા સારો કાર્યો કરતા આવ્યા છે. એટલે તમામ જેટલા પણ મારા સુરતી છે, જે મને માને છે, જે મને આદર આપે છે, તમામને કહીશ કે આ જે સૂર્યા હોટલ છે એમાં જરૂરથી આવજો. સારું ખવડાવવામાં બિલીવ કરે છે અને હંમેશા હરેક જગ્યા પર જાઉં છું ત્યાં કહું છું કે પૈસા માટે હું કામ નથી કરતો, પણ જે સારું કામ કરે છે, જે 10 રૂપિયા કદાચ કમાતો હોય ને 4 રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય, એવા લોકોને હંમેશા સપોર્ટ કરવાનો, પ્રેમ આપવાનો આગ્રહ રાખો. એ મારી હરેક ઇવેન્ટમાં જાઉં છું, કેમ કે ગુજરાતની અંદર પૈસા બધા જ કમાય છે, બિઝનેસ બધા જ કરે છે, પણ કદાચ 5 રૂપિયા કમાતો હોય ને 2 રૂપિયા ગરીબો પાછળ વાપરતો હોય, એવા હર એક વ્યક્તિને સપોર્ટ આપો, પ્રેમ આપો. અને આજે ભાઈએ જે રેસ્ટોરન્ટ ખોલી છે, તમામ જેટલા પણ સુરતવાળા છે, ખાસ તો વરાછાવાળા છે, તમામને કહીશ કે જરૂરથી અહીંયા આવજો. અત્યાર સુધીમાં 336 ઘર ગરીબોના બનાવ્યા છે. આજે 337મું ઘર નાગડકા ગામમાં શરૂઆત થઈ ગઈ છે. એટલે તમારા બધાના આશીર્વાદ, તમારા બધાનો પ્રેમ અને જેટલા લોકો છે, ફરી પાછો આ પવિત્ર મંચના માધ્યમથી એક વાત જરૂરથી કહીશ કે અત્યારે ગુજરાતની અંદર ગામડાઓથી સુરતમાં જે રત્ન કલાકાર ભાઈઓ આવે છે, અત્યારે હીરાની મંદી છે અને તમામ જેટલા પણ સુરતવાળા છે તમામને કહીશ કે તમારે ખરા અર્થમાં ભગવાનની સેવા કરવી હોય તો આ રત્ન કલાકાર ભાઈઓ અત્યારે જેને ભાડા ભરવાના ઘટે છે, જેને અનાજ કરિયાણાના ઘટે છે, એવા તમામ રત્ન કલાકાર ભાઈઓને મદદ કરજો. કદાચ એની પાછળ તમે 10 રૂપિયા વાપરશો તો મારો મહાદેવ તમને 10 કરોડ રૂપિયા આપશે, એની ગેરંટી આપું છું. એટલે બસ આવો પ્રેમ રાખજો. આપણે એકબીજાને મળીને, આપણે સુરતમાં, મારો જન્મ સુરતમાં છે એટલે હું બહુ હકથી અને બહુ વટથી સુરતવાળાને કહું છું કે સુરતમાં કોઈ પણ આફત આવતી હોય કે સુરતમાં આપણો કોઈ ભાઈ હેરાન થતો હોય તો આપણી બધાની ફરજમાં આવે કે આપણે એની વારે આવીએ, એની મદદે આવીએ. એટલે રત્ન કલાકાર ભાઈઓનું ધ્યાન રાખજો. અને તમામ લોકોને ફરી પાછો કહું, સારું ખાવું હોય તો જરૂરથી સૂર્યા હોટલમાં આવજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી પાછો સંતોને બસ આશીર્વાદ આપજો, સારા કાર્યો કરતા રહીએ એવી પ્રાર્થના કરતા રહેજો. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.
ફરીવાર વેકરિયા જયદીપભાઈ, મહાવીરભાઈ અને પૂરી ટીમ, પધારેલા સંતો, ઉપસ્થિત નીતિનભાઈ, આપ બધા આપનો હૃદયથી સ્વાગત, સન્માન અને આપના આશીર્વાદ મળ્યા. અને